વડોદરા શહેરના માં દબાણ શાખા સાથે ગયેલ પોલીસ અને સ્થાનિકો વચ્ચે થયું ઘર્ષણ વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં ચારથી પાંચ રોડ નરતર આવતા દબાણ શાખાની ટીમે દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની ચારથી પાંચ મકાનો દબાણ કરી તેનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું જેમાં સ્થાનિક ગોત્રી પોલીસ સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી અગાઉ પણ ચારથી પાંચ ઘરોને નોટિસ ફટકારી દબાણ દૂર કર્યું હતું ત્યારે પાછું દબાણ કરતા દબાણ શાખા ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા પશ્ચિમ ઝોનમાં યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતા ડાબા હાથે જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતા આજ રોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે ને હાલ કામગીરી ચાલુ છે રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવી લીધી ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી તેર જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા

અરપણ મકાન મકાન બચાવ જેસર કરીવા પીસો ટોળો પછી ગરમના મકાન ટોળો અતારે અમાર ઘર છે અતારે લોકો મકાન તોડે છે એમના ભાગની જગ્યા રહે ત્યાં મે ખાલી કરીને આપી દીધી છે અતારે તો અમારું મકાન કાં તોડે છે ગરમ